5 BHK bunglow વેચવાનો છે. Harikrishna Saurashtra Kala Kendra Society, શેરી નંબર 5, NirmalaConventSchool સામે, Rajkot. 150 વાર જગ્યા, ફિક્સ ફર્નિચર તથા મૂવેબલ ફર્નિચર સાથે, gas line, gas geyser, bore તથા આરએમસીની પાણીની પાઇપલાઇન. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 99784 42701, 9978442701.
પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 99784 42701, 9978442701. આપની વેચવાની કે ભાડે આપવાની પ્રોપર્ટી YouTube ચેનલ Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.